નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
વિસનગરમાં લાગેલા હોર્ડિંગ વાતાવરણમાં પલટો આવતા થઈ શકે છે ખતરારૂપ. સમગ્ર ગુજરાતમાં આવનારા દિવસોમાં હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે વાતાવરણમાં અચાનક પલટો આવતા ભારે પવન સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અને જેના કારણે સ્થાનિક લોકોને અગમચેતી રૂપે જાણકારી આપવામાં આવી છે. પરંતુ વિસનગર શહેરના જાહેર માર્ગો ઉપર આવેલા ઊંચા માર્કેટો ઉપરના મોટા હોર્ડિંગ હજુ પણ એમના એમ જ ઊભા છે. તો વહીવટી તંત્ર દ્વારા આ બાબતે ગંભીરતાપૂર્વક કોઈ કામગીરી કરવામાં આવશે કે પછી પોતાના ધંધા રોજગારના વિકાસ માટેના મૂકવામાં આવેલા જાહેરાતોના હોર્ડિંગ કોઈ શહેરીજનોના ભોગ લેવાશે પછી જ તંત્ર દોડતું થશે. મહારાષ્ટ્રમાં હોર્ડિંગના લીધે કેટલાક નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યા હતા. તેનું પુનરાવર્તન વિસનગર શહેરમાં તો નહીં થાય અને તેવી રાહદારીઓ અને વાહન ચાલકોમાં ચર્ચા ઉઠવા પામી હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.